Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ શહેરમાં વરસાદ બાદ રોગચાળો ફાટી ન નીકળે તે માટે ગાંધીનગર જિલ્લા કલેકટર મેહુલ દવે દ્વારા કલોલ પ્રાંત કચેરી ખાતે બેઠક યોજાઈ. કલોલ પ્રાંત કચેરીમાં જિલ્લા કલેક્ટર દ્વારા સ્વચ્છતા અભિયાન અંગે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં કલોલ પ્રાંત અધિકારી જે એ દેસાઈ તેમજ મામલતદાર સહિત કલોલ નગરપાલિકા ચીફ ઓફિસર મનોજ સોલંકી અને અન્ય સરકારી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમને જિલ્લા કલેક્ટરે હાલ પડી રહેલા વરસાદ બાદ તુરંત સ્વચ્છતા અને સાફ સફાઈ અંગે સૂચન કર્યા હતા અને તાત્કાલિક સાફ સફાઈ અને દવાનો છંટકાવ કરવામાં આવે તેવી સૂચનાઓ આપી હતી. આ અંગે મળતી માહિતી અનુસાર કલોલ પ્રાંત કચેરીમાં જિલ્લા કલેક્ટર મેહુલ દવેની અધ્યક્ષતામાં વરસાદ બાદ તુરંત સાફ સફાઈ થાય તે અંગે સ્વચ્છતા અભિયાન ચલાવવા માટેની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલોલના ધારાસભ્ય બકાજી ઠાકોર તથા નગરપાલિકા પ્રમુખ શૈલેષભાઈ પટેલ અને કલોલ પ્રાંત અધિકારી જે દેસાઈ તથા કલોલ મામલતદાર જયમિની ગઢિયા અને વાયકે વાઘેલા તથા કલોલ સરકારી કચેરીઓ અને તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકને સંબોધતા જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે વરસાદ બાદ તુરંત જ સાફ સફાઈ હાથ ધરવામાં આવે અને દવાનો છંટકાવ કરવામાં આવે, તેમજ સરકારી અધિકારીઓને તેમની કચેરીઓની પણ સ્વચ્છતા જાળવવા તેમજ તેમના આસપાસના વિસ્તારોની સ્વચ્છતા જોવા માટે સૂચન કરવામાં આવ્યું હતું. તેઓ તમામ અધિકારીઓને પોતાની કચેરી અને તેના આસપાસના વિસ્તાર સાફ સફાઈ રાખવા અંગે જણાવ્યું હતું. Bureau report Sanjay Nayak, Kalol.